જય માતાજી, જય માં મોગલ, રામ રામ ખેડૂત મિત્રો, બધાને નમસ્કાર. હમણાં ઘણા ટાઈમથી વીડિયો નહોતો ઉતાર્યો, પણ આજે વીડિયો સ્ટાર્ટ કરવો છે. એનું કારણ છે કે આજ વીડિયો સ્ટાર્ટ કરવાનો મૂળ હેતુ શું છે? આ પહેલાં આપણે વરસાદ આવ્યો હતો વીસ પચીસ મણ પહેલાં, પાંચ છ ઇંચ પાણી પડી ગયું હતું. પછી આજે બે અઢી ઇંચ પાણી પડી ગયું અને અત્યારે ખેડૂત ભાઈઓને કોઈ ખેતી નથી થઈ, ઊભા મોલમાં બધું નુકસાન છે, ઘાસચારા બધા પલળી ગયા છે, પછી આપણે ખાવાનું અનાજ વેસ્ટ બધું પલળી ગયું છે ને મોટે પાયે નુકસાન છે. ડુંગળીના પાકો, તલ, ઝાર, બાજરી, કઠોળ વગરનો પાકો ખૂબ મોટે પાયે નુકસાન છે. આજે આપણે વીડિયો બનાવવાનો મૂળ હેતુ શું છે કે ખેડૂત મિત્રો, અત્યારે આ માવઠાથી આપણે બે પ્રકારના નુકસાન છે. એક તો આપણે તમે ખેતી નથી કરી કરી શકતા ને બીજા નંબરમાં ઊભા પાક છે ને ને એને મોટે પાયે નુકસાન થયું. ઘાસચારાનું તો બધું હાવ નામ જ નખાઈ ગયું છે, કેમ કે હજી ખેડૂત મિત્રોએ ખૂબ મોટે પાયે નુકસાન થયું. એનું કારણ કે ઘાસચારા હજી વઢાઈ નહીં રહ્યા, અમુક અમુકને ખેતરમાં પાથરા પડ્યા, અમુકને લાણી નથી કરી, એમ ખૂબ મોટા મોટા પ્રશ્ન છે. ચોમાસામાં જે ખેડૂત મિત્રો નુકસાન થાય ને એ તો આપણે સહન કરી શકીએ, કેમ કે ચોમાસામાં તો જે આપણે પાસ્તારા વરસાદ હોય ચોમાસામાં તો એ તો આપણે કદાચ સિંગના કદાચ વીસ પચીસ પચીસ છોડવા ઓલા દોડવા છે એ કદાચ ઉગી જાય છે, ને કપાસનો કદાચ ફાલ હોય તો કપાસનો ફાલ ખરી જાય છે, ને ઝીંડવા કદાચ વીસ પચીસ ખરી જાય છે. ને અત્યારે આ ઉનાળાનું જે નુકસાન થયું એમાં તો કોઈ કમી નહીં, એટલું ભયંકર નુકસાન થયું છે. એનું કારણ છે કે અત્યારે ખેડૂત ભાઈઓને બધું હાવ રણવિકળ બધું પડ્યું છે, નથી ખેતી કરી શકે એમ કે નથી પાછો બીજું આપણે ડાયરેક્ટ વાવણી કરવી તો એ એ સમયે આપણે લેટ થવાના છે. એનું કારણ છે કે ખેતર ખાલી નથી થયા, ખેતર ખાલી નથી થયા એ નુકસાન, ને વરસાદ આવ્યો એ નુકસાન, એમ આપણે ડબલ નુકસાન થયા છે. હવે તો આપણે એવી આશા કરીએ કે સરકાર આપણે કંઈક મદદ કરે. તો ખેડૂત મિત્રો, મારી એક એટલી જ અપીલ છે કે આ જેમ બને એમ વીડિયો તમે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ને જેમ બને એમ આપણો વીડિયો આગળ હાલશે એમ આપણો વીડિયો સરકાર સુધી જે આપણો અવાજ પહોંચશે તો જરૂર ને જરૂર આપણે આ નુકસાનીનો લાભ આપણે લઈ શકીશું. કેમ કે જે સરકાર મદદ કરે, પણ આપણે અત્યારે હાવ પાયમાલ થઈ ગયા છે, કેમ કે ખેડૂતને મજૂરી એટલી બધી મોંઘી છે કે આ બધું ભેગું કરવામાં આપણે પૈસા તૂટે અત્યારે. કેમ કે નિરાવનું તો બધું ખાતર જ થઈ ગયું છે ને ભેગું કરાવવું એમાં છૂટકો નહીં, કેમ કે બધું ભેગું તો ગમે એમ કરીને કરવું પડશે, કેમ કે તો જ આપણે પાછું ચોમાસું વાવણી આપણે કરી શકીશું. તો અત્યારે આપણી ખેડૂત ભાઈઓની પરિસ્થિતિ બહુ કફોડી છે ને તો એ છતાં આપણે જરૂર પડશે તો આપણા ખેડૂત પ્રમુખ ભરતસિંહવાળાને આપણા આગેવાન છે એને આપણે બોલાવીશું કે તમે અમારો અવાજ, ખેડૂત ભાઈઓનો અવાજ, ખેડૂત ભાઈઓનો અવાજ છે એ સરકાર સુધી પહોંચાડો. કેમ કે આ માર છે એ માવઠાનો એ સહન નથી થાય એમ. એનું કારણ છે કે અત્યારે જે ખેડૂતોને ઊભા પાક હતા એ તો બધા નાશ થયા ને પાછી હવે નવેસરથી નવી ખેતી કરવી ચોમાસા ઉપર વાવણી લઈ, તો અત્યારે સરકારશ્રી થોડીક મદદ કરે એવું તમે ટીવીના માધ્યમથી અમારે આ વાત પુગાડજો એવી આપણે આશા રાખીશું. ને જરૂર પડશે તો ભરતસિંહને પણ આપણે કહેવું, આપણે ખેડૂત આગેવાન છે કે આપણો અવાજ ખેડૂત ભાઈઓનો છે એ થોડોક તમે પહોંચાડો સરકાર સુધી ને સરકાર આપણે મદદ કરે તો જ આપણે બી બિયારણ ખાતર ખેતી કરી શકીશું ને નવો મોલ છે એ આપણે નવેસરથી લઈ શકીશું. ને અત્યારે તો ખેડૂતોની ખૂબ, હું એમ કહું કે આ આવું માવઠું તો હું એમ કહું કે આવી નુકસાની તો પચાસ સાઠ વર્ષ થઈ ગયા. મારા અનુભવ પ્રમાણે તો આવું નુકસાન કંઈ મેં જોયું નથી. એનું કારણ કે આ વૈશાખ મહિનામાં ત્રણ રાઉન્ડ મારી ગયો વરસાદ ને ત્રણ રાઉન્ડ એવા કે ખેતર બારા પાણી કાઢી નાખ્યા, પાંચ પાંચ છ છ ઇંચ વરસાદ પડી ગયો. તો આ ખેડૂત મિત્રો આ વીડિયો જરીક તમે જોજો ને શેર કરજો ને તો જ આપણે આમાં લઈ નિરાકરણ લાવવા હાટું આ વીડિયો આપણે બનાવવાનો હેતુ હતો. નકર હમણાં મેં બે ત્રણ મહિનાથી એક વીડિયો બનાવ્યા નથી, પણ આ વીડિયો બનાવી ને મારે આમાં ખેડૂત મિત્રોને એવી ગણતરી છે કે થોડોક એકતા થાય, થોડાક જાગૃત થાય તો ભરતસિંહની મિટિંગ આપણે કરાવીએ ને એ મિટિંગ દ્વારા આપણો અવાજ છે એ આપણે સરકાર સુધી પહોંચે. કેમ કે આપણે ખોટી અન્યાય નથી કરવી, આપણે નીતિ ધર્મથી જ આપણે વાત કરવી છે. કેમ કે નુકસાન તો જે છે એ હમું દેખાય છે. એનું કારણ છે કે વરસાદ તો છે એ અમુક ખેડૂતોનો ઘણા નુકસાન છે પાક એ હમું દેખાય છે ને એ છતાં સરકાર આપણને થોડીક મદદ કરે એવી જ આપણે આશા રાખીએ. તો આ ખેડૂત મિત્રો જેમ બને એમ તમે આ વીડિયો બીજા ગ્રુપમાં મોકલજો, બીજા ખેડૂતને મોકલજો ને તો જ આપણે આમાં આ રસ્તો કાઢશું. કેમ કે આપણે કોશિશ તો ઘણી કરીએ છતાં આપણે આમાં આપણી સિઝન આવી ગઈ, એ સિઝન એ પછી આપણી ચોમાસાની વાવણીની કરવી તો હોય ને અત્યારે હું તો એમ કહું કે ખેડૂતો પાસે પૈસો નથી કોઈ પાસે. એનું કારણ છે કે ખેડૂતોએ ઉનાળું ડુંગળી, કપાસ કે કોઈ પણ આમાં ભાવ પેલા કપાસ સિંગને નથી આવ્યા ને અત્યારે આ બીજી માર આવી ગયો, ઉનાળુ માર. ઉનાળુ મારમાં ખેડૂતે ખેડૂતોની મોઢેથી કોળીઓ વીઈ ગયો એમ ગણીએ તો એ હાલે. કેમ કે આપણા હાથમાંથી આ કોળીઓ છીનવાઈ ગયો છે. હવે તો આમાં નવું આપણે પાક તૈયાર કરીએ, વાવણી કરીએ તો એ સફળતા મળે તો જ આપણે આશા છે. કેમ કે આ બે વાર આપણે નુકસાન થયું. ચોમાસામાં ડાયરેક્ટ વરસાદ ખૂબ પડ્યા હતા તો એ નુકસાન ખૂબ થયું ને ઉનાળામાં આ ત્રણ માવઠા છે, તો ત્રણ માવઠામાં આખરે કોઈ માણસ બાકી નથી રહ્યું, એકેય ખેડૂત ભાઈઓ બાકી ન રહ્યા. કેમ કે નાનું મોટું નુકસાન તમામ ખેડૂતોનું છે. કોકને ઘાસચારાનું નુકસાન, કોકને ડુંગળીનું નુકસાન, કોકને તેલીબિયાના પાક છે એનું નુકસાન, કોકને જારે બાજરીનું નુકસાન. નુકસાનમાં એકેય ખેડૂત આખરે બાકી છે જ નહીં. નુકસાનમાં બાગાયતી પાકો છે, આંબા છે, નાળિયેરી છે, કેમ કે તમામ ખેતીના મોલ પાકો છે એમાં બધાયમાં નુકસાન ખૂબ ને ખૂબ છે. ને પશુપાલનમાં પશુપાલનના મિત્રોને ખૂબ મોટે પાયે સારા હાવ નાબૂદ થઈ ગયા છે. તો આમાં ઓણવરમાં હું એમ કહું કે ખૂબ અતિ ભયંકર નુકસાન છે. આમ ગણો કે પચાસ સાઠ વર્ષનો આ રેકોર્ડ તૂટ્યો એવું ગણીએ તો હાલે. તો ખેડૂત મિત્રો, તો આ વીડિયો જરીક જોજો, શેર કરજો ને મારી ચેનલનું તમને નામ આપી દઉં. મારું ચેનલનું નામ છે ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો થ્રી. ને આ વીડિયો તમે જોવાનું ચૂકતા નહીં. ને આવા હું અવારનવાર વીડિયો આવે થોડાક મૂકી ને જેમ મને મારી એ જ આશા છે કે હું ખેડૂતોને કેમ મદદરૂપ થાઉં કોઈ પણ રીતે, તો જરૂર પડશે ખેડૂતો એકતા થાય, ખેડૂતોનો ભાવ હશે તો આપણે ભરતસિંહ વાળાને જાણ કરશું કે તમે ટીવી માધ્યમથી અમારા ખેડૂત ભાઈઓનું નુકસાન કેટલું શું છે, તો એનું તમે ખેડૂત સુધી, સરકાર સુધી થોડોક અવાજ પુગાડો એવું આપણે જાણ કરશું ને મદદરૂપ બધાને થાહું. તો અત્યારે તમારે બહુ લાંબુ કંઈ કહેવું નથી, વીડિયો બહુ બનાવી તો ખેડૂત મિત્રો બહુ લાંબો થશે ને નુકસાન તો બધાને શું જ છે એ વાત તો પાકી જ છે. તો આજે અત્યારે મારા વિડીયોને એન્ડ આપું. જય હિન્દ, જય ભારત માતા કી.